આ મારો છે વૈશાખ મહિનો ઢુકડો આવ્યો છે, કોઈ વેવાઈ માણસ ફોને ઉપાડતો નહીં, ફોને ઉપાડતો નહીં માણસ. પેલો તો કાયમી ફોન કરતો માણસ છે વહેલો વળી, અને હવે તો ફોને તમને પાંચ દાડે ફોને કરતો નહીં, ફોન ઉપાડતો નહીં. મારે શું કરવું છે મારે હવે તો લગતો છે ને કે પોકત પર હું તો આજ તો વહેલો હતો. અલ્યા છોકરા, અલ્યા ઓ my કમ ઘરમાં ઘરમાં શું પહેરી છે?
ફોન આવે શું કોઈનો?
અલ્યા ફોન તો નહીં આવ્યો પણ એટલે તાર હારો એટલે ફોને ઉપાડતા નહીં.
હા, તો ફોન કરતા હોય તો
પણ આવું કેવું કામ કરતા છે? આ વૈશાખ મહિના લગતો આવે છે, દસ દાડા રહ્યા છે.
આ વૈશાખ તો લગતો આવ્યો છે,
એટલે પણ કોઈ તૈયારી કરે ના, કોઈ ખબર ના પડે ને.
તો જાતા હો કે તારે
એટલે આમ હવે શીખર એડો નો ઉઘડો કરે શું શીખર, કોઈ ફોન કરતા નહીં, કોઈ કોમમાં હશે ના?
એવું જ હશે. કોમનો હશે, એડા ઓર્ડર કરતા હશે.
હા ઉઘડો કરતા મારે જવું પડશે લ્યા.
તારે ઓટા મારી જાઓ,
એટલે તારે હવે કોઈ વિવાહની ઉતાલ કરવી પડશે કે?
વૈશાખ જાય છે.
અલ્યા હલાના બે વૈશાખ ગયો તો તું તું એ જો.
મને તો મેણા ખમાતા ને.
અલ્યા એ તો મોએ બધું જોણું છું, પણ મારા છે પેલો વેવાઈ રહ્યો ને એ માણસ એકદમ ઢાઢો નહીં,
હા, ટાટા એકદમ છે.
એકદમ હુનો હે મારા છે કે ચમ ફોને કરતો નહીં એમને.
તમે જાતા હો કે તારે?
આ તો પોસ્ટ વર્ષ તાર હગું કરેલું છે, પણ હીરો લગીને નોમ લે છે.
હા, અરે આ તાર નેન નેન પણ છે.
તારે અત્યારે તારા હારીના છોકરા બધા પરણી જા કઈ બે ત્રણ વર્ષ છોકરા વાત હાચી છે, બધા પરણી જા ખરી આમાં.
એટલે છોકરા વાળા થઈ ગયા. સાચી વાત જ છે કે
અને હું શું કહેવા તો હું જાતા આવું તારે.
જાતા હો
હા ઓટો મારતા હું શું કે છે
તો ઓટો મારતા હો.
અને ખબર લઈ આવું બધી હું.
હા
આમ ધોરણ સાર પૂવા કરતે તો હું આવું છું.
હા,
એક કંકોત્રી તો નેટ પટીને આવ્યો અને આ બીજી મોરે ને મોરે આવી છે. હવે પેલાના બહે રૂપિયા પેલો હાથ ગણનો કર્યો અને ફેર બહે રૂપિયા હાથ ગણનો થાય. મારે ઉનાળા અંદર તો પૈસા એટલા તો હોય છે, હમણાં એડાવે છે. તમે તો હાથ ગણનો હાથ ગણનો કેટલો કરી રહ્યો, પાંચ છ હજાર રૂપિયા હાથ ગણનું પહોંચે મારે તો. પણ મારે એમ તો પાછું તો આવશે, આ વિવાહ કરો ને તારે પાછું આવે હવે. પણ હું તો મારો વિવાહ છે ને મેળ પડે, હું તો મેળ નહીં વિવાહ કરવા પોર આવતા કરવા દે. હાલ તો વેવાઈ ના જ પાડી ગયો હવે. વસમાં વેવાઈને ફોન આવે પણ હમણાં તો ફોન મૂચો ઉપાડો તો વેવાઈને હમણાં તો ફોન જ નહીં ઉપાડો. નક વેવાઈ તો મારા તૈયાર છે પાછો, એને તો મારા પૈસા છે, પણ મારે હાલ પૈસાનો વખો છે ને હમણાં તો વિવાહ કરવા જ નહીં. વિવાહ આવે તો શું થઈ જાય, આપણે ના જ પાડી જવાય કે ઊંટ નહીં બને ભાઈ. ઊંટ તો કે આ કંકોત્રી આવી હતી કે નેસ નેસ સાસુ હતું ને વિવાહ કરો કે લા કડે આડોલી તો તારે લાડવા ખાઈને આવે તો બરાબર ના, એટલે આમ થોડું ઊંઘવું પડે એના કે લાડવા ભારે પડી જાય પાછા. તો આરામ કરવા જઈએ મને તો તાર.
આ વેવાઈ અમારો છે મળ્યો છે, એક જાતનું ડફણું છે, આ એક જાતનો અડ છે મારો છે. એને ખબર નહીં પડતી કે આ પોસ્ટ વર્ષ હગું કરેલું છે કે હવે વિવાહ કઈ નાખો.
આ મારા ઘેર જઈને મારે કોઈ કહેવું પડશે એને. મારે તો કોઈ સમજતો જ નહીં રહ્યો. મારે ત્રણ ચાર વર્ષે ઓટા ખો છે, પણ મારે વિવાહ કરવાનો સમજતો નહીં. આજ તો મને જવા છે ખાલી એને ઘેર મારે વેટાડું કે નહીં વેટાડતો એને. ઓ કાં તો આમ કેવા પડ્યા છે. આ તો તો કોઈ ચિંતા જ નહીં, આ પડ્યા ને પડ્યા રહેશે, કોઈ ખબર નહીં પડતી કે કે લાવો કે છોડીને વિવાહ કરું. હવે અમે પેલો કે આકડો શું છે એટલે હવે ભાઈ અલ્યા જતા રહ્યા શું ના હાલે છે ભાઈ.
અલા ભાઈ,
અલ્યા તેમ આમ પડ્યા પડ્યા રહો છો?
અલા ચોથી તમે રખડતા રખડતા આવી ગયા વળી વોટ.
અલ્યા રખડતો રખડતો નહીં આવ્યો, તેમ પડ્યા છો કીધું.
અને તારે બેહો કે ઊંઝો તને તમે આવીને ઊંઘ ઉડાડી મારી.
આ બેઠા કે અલ્યા પણ આ બપોરનો ઊંઘાતો છે હાલ આવી સિઝનમાં ને.
અલા દમણ વાળા જો તો કે અત્યારે લાડવા વધારે ખવડાઈ ગયા હતા.
હા અલ્યા પરભારા લાડવા ખાવા કરો છો, એટલે તમારે ઘરના ચાર ખવાર છો?
અલા કન્ના લાડવા તો ઊંઘ ખવડાવ એમ જ નહીં.
અલ્યા શું તમે આવી વાત કરો છો?
ક્યાં
અલ્યા પેલો છોકરો આગળો છે અમારે, એટલે ખબર ના પડે હવે કંઢો છે તમારે.
એ તો વધારે રીતે કંઠો થાય.
અલ્યા પણ તમારે છોડી હોય કંઢી થાય એટલે એનું જ વિચારો.
અલા પણ વેભાઈ, અલા હમણાં તો કોઈ મેળ આવે એમ જ નહીં.
હા અલ્યા શેનો મેળ નહીં આવતો તમે મન કહો છો લ્યા.
અલા કોઈ પૈસાનું નિરૂપિત કોઈ સેટિંગ જ થતું નહીં.
અલ્યા આટલો આટલો પૈસા છે, આ ઢોરા આટલો ઉભો, એટલે તમે શું કરો છો?
અલા કશું એ વધુ નહીં, તો ટોર જ ખાલી શોખ ના વાત કરો છો.
અલ્યા તમે આ હીરા લીધા બધા, અલ્યા હીરા કોઈ વજુ નહીં હોય.
હા અલા કેટલી લોનો હેડે તમને ચો ખબર છે તે?
અલ્યા પણ લોનો ઓછી કરતા જ ને.
અલા લોને પરમ ઊંચો જ નહીં આવતો ને, મારે માથામાં ટાલ થઈ ગઈ.
અલ્યા પણ લોનો ઓછી કરતા જ ને.
અલા પેલો નતો બોર બનાવ્યો, અલા દસ લાખ રૂપિયા ઉપાડ્યા હતા, હજુ સુધી ચો ભરે જ રહ્યા છે.
ઓવે અલ્યા પણ તમે તો કરાવાળી કરી છો.
ચમ વડે કર્યા વાળી?
અલ્યા પણ તો આટલા વાર તો હગું ના રે લ્યા.
અલા હાગો તો શોખ રહ્યો હમણે બે ત્રણ વાર ઉધી.
અલ્યા તમે હા શીખી શેમ આવા છો?
અલા પણ પહોંચી વાળા તારે વિવાહ કરો કે વાત કરો તો?
વાપર્યો તમે ગમે તે કરો પણ વિવાહ ઊણ કરવા પડશે.
હા હું વિવાહની વાત કરતા જ નહીં પાસે.
અલ્યા પણ આ આટલું ખાતર પડ્યું, એટલે ખાતર વેચી વિવાહ કરો પરા.
અલા તમારે શું મારે આબરૂ કઢાવી છે વાત કરો તો?
અલ્યા અમે તમારે આબરૂ ચો હશે વાત કરો છો?
અલા ખાતર વેચીનું વિવાહ કરાવરાતા છે. અલા ગામમાં વાત કોક મોડે ને તો હું તો સાવ સાવ થઈ ગયો લ્યા.
હા અલ્યા અમે તમારી કોઈ આબરૂ નહીં, તમે વળી ચી વાત કરો?
અલા તમને આબરૂ હોય વાત કરો તો?
તારે આ સો સાત વર્ષે હગું કરેલું હોય માણસે વિવાહ કરી કેતા નહીં વળી કે મારે આબરૂ છે.
અલા પહોંચી ના વાળા ના કરો વિવાહ વાત કરે છે.
અલ્યા તાર વિવાહ કરવા જ પડે વાત કરે તારે.
અલા તું પૈસા વાળા તો મોયા પૈસા વાળા વાત કરે છે.
અલ્યા તારા આબરૂ કાઢી રહ્યા વળી આબરૂ વાત કરે છે.
અલા આબરૂ તો ખરા તારી ગામમાં નહીં હોય.
અલ્યા અમાર ગામમાં આવે તને ખબર પડે વાર.
અલા તેમાં તારો આવડ્યું આવી છે હોમાપુરે.
અલ્યા હું તો કેવા આવ્યો છું, એટલે વિવાહ કરવાનો હું કોઈ એમને એમ નહીં આવ્યા કે પૈસા લેવા તાર ભાઈ.
અલા જા જા હોય તે તારીખ બાઈક કજીએ ને કઢાવ વાત કરે છે.
અલ્યા અલ્યા કઢાઈ પડશે ના કે પોઠું છો પાછું.
અલા હેડ તે પર તું હોય છે તારીખ લેવા આવી છે હોય
અલ્યા આરે ઓમ ની મોન લાગે.
શું કઈ ના છે તું લ્યા?
અલ્યા મારા તો ભૂંડો કોઈ નહીં રે, હજી મોની દાદ કરકો.
અલા હેડ પર હોય તે નકામણે એમ કહે કે વેવાય કે એને ગોમમાં જતા માર ખાઈને આયા, અમે જ વસ્તી વાતો કરી છે.
અલ્યા અલ્યા માર છોકરો કા કમ નહીં લે હોય આ તો તમારું પાસે ભૂડું ફોડી નાખશે.
અલા એ સો કંટુ થાતું લ્યા, વાત કરી હેડ વધે.
અલ્યા નથી અડવું એટલે મને તો ચેવો કેવો છે આંકવા વાળો.
અલા મારો કેવો કહે છે કે કોઈ ઉપડે છે વિવાહ કરો. અલ્યા હું કરતો છે કજી હવે વાત કરે છે.
અલ્યા તાર ગુદામ કોઈ રૂપિયો નહીં, તાર ઉકળા બેસીને વિવાહ કરે કે
અલા એ તો લોનો ભરો તેમાં નહીં લોટ રૂપિયા હતો પેલો તો.
વિવાહ કરવાની હિંમત ના હોય તો ગોમમાં બેસીને ભીખ માં જેલા વાટકો લઈને.
અલા ભીખ માગે તાજમાં માગે વાત પાંચસો નાથી કરી લે તો ભીખ માગવાને કેમ કહી લ્યા?
અલ્યા તારે તાર પૈસા ના હોય, પૈસા ના હોય તાર.
હે અલા પૈસા તો ઘણા છે પણ વાત કરે છે કે વાત મોડે લ્યા.
અલ્યા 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 વિવાહ કરવાની હિંમત નહીં, વિવાહ કરવાની તો હા ગોમમાં તો મોટો બધો વાટકો લઈને બે જાય, બધા પૈસા નો હસી વાટકામાં.
અલા વિવાહ કરવાની એમ જ છે લ્યા. અલા તું ભીખ માં જ તું વાત કરે છે.
અલ્યા મારા તો ઘણા પૈસા છોકરા તો હાલ તરત વિવાહ કઈ નાખો બોલે આદત.
લાગ રે તાર બીજી લાગ રે તાર.
મારે તો બાજરી પડી છે ને, એક નંબર બાજરી છે. હું તો પોણીએ ઘણું પાવાની મજા આવી ગઈ છે. તો આ પૈન પાછું અમાવ આવી ગયા છે, બધી પૈ નાખો. એટલે આ તારી એટલે કોઈક લડાતું નહીં. એટલે મને જોવા જાય જ્યાં જોનૈયા નહીં લડાતા.
લા વેવાઈ તારા મને તું તું શું સમજે લા?
અલ્યા
હે લા વાત કરે છે.
અલ્યા અલ્યા વિવાહ કરવાની હિંમત ના, ઢોકળી પાણી મરી જાતો.
અલા તો મરી જા તો.
અલ્યા તારે મરી જવાનું છે મારો.
અલા વાત કરે છે મારા સાથે ડોક્ટર. અલા ડોક્ટર ડોક્ટરે તો મરી જાય વાત કરે છે.
અલ્યા વિવાહ વિવાહ નહીં કરી કે વિવાહ નહીં કરી કે માણસ છો.
અલ્યા જાલમસિંહ,
અરે આગળ તું લ્યા.
અલ્યા આ તો ના રાખું.
અલા આગળ આગળ રમતુજી તમે.
અલ્યા જાલમસિંહ, અલ્યા પણ લડાવરાય
અલ્યા મહેમાન તમે જટારો, આજ તો ના રાખો.
અલા અલા આ તો ના મેલે લ્યા.
ના. અલ્યા પણ શેષ ઈ તો પણ તો અલ્યા વેવાઈ છે આ તો તમારા.
અલા પણ રમતુજી, અલા વ્યવહાર જે ઠૂંઠમ લ્યા વાત કરો છો.
અલ્યા અલ્યા વેવાઈ ને આવું ના બોલવરાય. અલ્યા વેવાઈ શાંત.
ચમ
અલ્યા મહેમાન આજ તો ના રાખું મો.
અલ્યા પણ તમારા શેષ ઈ કોમન
અલા તારીખ કઢાવાઈ ગયા છે.
અલ્યા મોકો મોન ઈ ને કે કે અલ્યા આમાં ઓય અમાર છોકરા હગું ચારનું કરેલું છે.
બોલો. અલ્યા પોચ સવાર થયો.
અલ્યા હજી સુધી વિવાહ કરવાનું સમજતો નહીં.
અલા પણ રમતુજી પૈસા ના હોત ના જ પાડો કે વાત કરો છો
હા અલ્યા વેવાઈ ઈને ખર્ચો છે.
હા
તારે?
અલ્યા ખર્ચો વાત હાસી એટલે ચોક ઉસી પાસું કરવું પડે
પણ જાલમસિંહ તમારે પણ વિવાદ કરવા પડે, આટલા વાર તો હગું ના રહે.
હા અલા પણ રમતુજી
તારે.
હા એટલે તમે બે તો શાંતિ છે રીતે બધું કરે છે.
રૂપિયો તો જોવા કે તમારા તો બસ કોઈ મફત વાત હોય તો વાત કરો તો
એટલે વિવાહ તો મફત નહીં થાય, સો સાત લાખ રૂપિયા તો મને ખબર છે, પણ કોઈ લડાઈ હતા કે પૈસા ના આવે.
તારે. અલા પૈસા થોક ના દાવતા પણ લડાવવું જ પડે જ કે.
અલ્યા પણ આ તો મો મો આવું એટલે બરા કે વાત કે પૈસા જ નહીં.
એટલે જાલમસિંહ તમે હું કેમ કરજો, માર કન પાંચ લાખ રૂપિયા પડ્યા છે કે તમે આ લઈ દો વિવાહ કરો, અમાર વિવાહ એટલે પાછા હાલ દો ભાઈ.
હા શું કરો? હા અલા પણ તમે તો કડા વિવાહ કરીને તરત માગો તો
એટલે બે વાર ચેડ વિવાહ કરવાના છે મારે તો.
બે વાર ચેડ કરો તો મેળાવા ના કવડે. આ તો વડે રાતો રાત માગવા આવો તમે તો વળી.
ના ના હાલ મારે જરૂર નહીં કોઈ તારે.
અરે તમારે જેવા કે બધા ના હોય કે તરત માગવા આવે.
અલા વેભાઈ તમને ખબર ના પડે એમને બે રહ્યો તમે.
હા
એટલે હજી તમે શાંતિ રાખો, હોમાં હું બોલવા ના સારી વાતો કરો.
હા અલા પણ આ તો પણ કે તાત્કાલિક એટલે તારીખ કઢાવો પૈસાની વળી તારીખ નીકળતી છે.
પણ પણ એમ હીરા બાપડા ત્રણ વર્ષથી ટકા ખોય છે.
તારે
એટલે ખોય જ કે એને લસણે ખોય છે,
અલે અમાર તમારા લક્ષણ છે એવો.
એવું નહીં, તમારે કોઈ કરવું પડે.
તમારા લસણ એવા છે.
એક તો તમે વળી લોનો કરી કરીને કોઈ બાકી જ નહીં રાખ્યું.
તારે
અલા રમતુજી, મન તો પેલો બોર કર્યો ને હીરે લોન કરે ને ઢેસણે કઈ જાય લ્યા.
હા હોય ના ના, બોર તો થઈ ગયો કે લોન તો હવું કરે. મારે લોન હતી પણ ભરી ના રહ્યો.
અલા અલા પણ તમારે ઓછી હતા દસ લાખ નહીં.
તમારે વધારે હતી, મારે તો બે લાખની જ હતી.
અલા હજુ સુધી ભરો તો જેમ તેમ ભરતો હજો.
તમે તો શાંતિ રાખો, વિવાહમાં થઈ જાય પૈસા આલ્યું.
હા, અલ્યા પણ આ તો એવું બોલવા માણસે બોલે જ છે ને, કોઈ ખબર જ ના પડે મને તો.
અલા રમતુજી, આ વેવાઈને બોલવાનું ઠકોણ નહીં લ્યા.
હા હા, એ તો બોલે જ કે તાર કાયા ના થાય.
તારે
અલા પણ મન શું કે ક્યાં ક્યાં ઉકળો વિશે કે વિવાહ કરો લ્યા કે.
હા એટલે વેવાઈ એવું જ ના કહેવરાય.
ઉકળા વિશે એવું કઈ મેલ્યું છે ને તાર?
અલા રમતુજી, અલા આવો ઉકળાની વાત ગામમાં થાય તો અલા મારી આબરૂ શું રહે લ્યા?
હા એટલે એ બધું પડતું મેલો, હવે વિવાહની તૈયારી કરો તમે, હેડો હવે.
હા અલા પણ રમતુજી, તમે કેટલા પૈસા આલશો મને કોડો?
હા પાંચ લાખ રૂપિયા પડ્યા તમારે, પોચ જોતા પોસે લઈ દો રમેશ.
પાંચ લાખ રૂપિયા દોષ જ કે તારી વિવાહ
હા લઈ દો, બે વાર ચીડે આપણને પાછા હાલ દઉં.
બે વાર ચેડ તને મળશે, બસમાં રૂપિયો નહીં મળે પાછો.
મારું વ્યાજ લઈ દો તો તમે તાર તો પોચ.
શું કીધું?
સારું સારું.
આ હું શું કહું, આ તારી ગઢા ચાર આવું કોડો.
હા તારીખ રમતુજી, તારીખ કઢાન ચાર રાખશો કોડો.
હા તારીખ કઢા તમે છે ને સોમવાર ના આવજો.
હા હા રોડો, આપડે કોઈ વાંધો નહીં, તો અમે બધા આવશે હેડો.
સારું.
વેવાઈ હવે બોલે છે કે બોલ્યા ને એ માફ કરી નાખ, શું કીધું?
હા હા હાર, મારી ભૂલ થઈ ગયો.
આવો રાડો તારે. અલા વેવાઈ મારી ભૂલ તો છે પાછી.
આ તો કેમ કે આપણે બે હોમામાં રીમ રીમ બોલ્યા પરા,
એટલે તમે છે ને બે એક જણા એક જેવા જ છો પાછા.
એમ નહીં રમતુજી, આ વિવે મારો છે ને બે વિવે હોમાં હોમાં ઉલ્યા છે પાછા,
હા
બે બે માથા બારે મળ્યા હોમામાં.
હોય તો મને ખબર છે.
રીકા છે બે બે.
એ તો એમ નહીં,
વાત હાચી છે.
હા
તમે હગું કર્યું તારે જ મને ખબર હતી કે રાગ આવે સારી વાત છે.
અલા રાખતા હોય તો રહે જ કે તારે
એ તો હવે તો આવી જાય હેરો રાગ.
રાગ રાખો
આફુતરો રાગ આવશે.
એટલે હવે ચિંતા ના કરતા તાર.
તારે અને હું નીકળું તાર હવે.
હેડો ચા પીવા નહીં આવું ઘેર?
ના હવે ચા પીવા તો તે દાડે મુહૂર્ત કાઢવા આવશે ને તે દાડે બેસીને રોટલા ખાય આપણે.
હવે
શું કીધું?
સારું હેડો,
હવે મતલબ કે આપણે સાર લેવાનો ટાઈમ થઈ રહ્યો, છોકરો ઘરે એકલો છે.
વેવાય આવજો તારે.
સારું સારું તાર.
હારું આવજો તાર. શું કીધું?
શું કીધું?
અને ભૂલ છે માફ કરજો આપણે બોલવામાં.
હા હા આવજો.
આ માણસે પૈસા લેવાની વાત જોઈ રહ્યો તો પાંચ લાખ નું કીધું, ચો મારે તૈયાર થઈ ગયો.
રમતુજી હેડો તાર પેલા પાંચ લાખ રૂપિયા આલો રડો તારે.
હા એટલે પાંચ લાખ તો લઈ જાતો પણ એટલે આવો તો ના લડવરા. અલ્યા એટલે હું તો પેલા ચારા વાળતા અહીંયા હોભળી જે ઉડી ના અને તમે તો છે બે જણા બસતા બસતા ના થોત.
ક્યાં? અલા પણ લડા શું ના માં આવે છે વાત જ એવી કરતો હતો ને.
અને તમે છે ને હવે થોડો કમાન જોર રાખો વધારે.
અલા રમતુજી કમો તો છો પણ શી કે રૂપિયો જ ઉભો રહેતો નહીં.
હા હા એ તો વાળે વાળે વાપર વાપરવાનું.
અલા હું તો બાપાનો કોઈ પોંદરે રાખતો નહીં
એટલે તઈ વર્ષે પેલું નવું ટ્રેક્ટર લાવ્યું હતું.
તારે. લે અમને અમને મારે તો તાલ પડી ગઈ રમતુજી.
એટલે એટલે અમે ટાલ પડી જાય કોમ જ કરો છો.
અલા પણ રમતુજી, અલા પણ કોમ શું ના કરો કે તો?
હા એટલે પણ વાળે વાળે પૈસા કોઈ ચમચમ ના વાપરે, આપે ચમચમ પેદા કરાવો.
અલા પણ મારે તળો જ રહેતો નહીં લે રમતુજી.
લે હેડ તો તને પૈસા રોડો અને બધી તૈયારી કરવા માંડો.
લડા પાંચ લાખ રૂપિયા લડા, તૈયારી કરવી જ પડશે તારે.
આ મારું પાંચસો પાટણ. હા.